ગોધરા નાં BRGF ભવન ખાતે રાષ્ટ્રીય માર્ગ સલામતી માસ 2025ની ઉજવણીનો પ્રારંભ કરવામાં આવ્યો હતો. આ કાર્યક્રમના પ્રારંભ પહેલા 2 મિનિટનું મૌન પાળીને સ્વર્ગીય પૂર્વ વડાપ્રધાન મનમોહનસિંહજીને શ્રદ્ધાંજલિ પાઠવવામાં આવી હતી. પ્રાદેશિક વાહન વ્યવહાર જિલ્લા કચેરી દ્વારા આયોજિત કાર્યક્રમમાં બાઇક ચાલકોને હેલ્મેટની ભેટ આપવામાં આવી. માર્ગ અકસ્માતની ઘટના ઘટાડવા માટે નિયમોનું પાલન કરવા અને બાઇક ચાલકોને હેલ્મેટ પહેરાવવા ખાસ અપીલ કરવામાં આવી. જિલ્લા કલેક્ટર, જિલ્લા પોલીસ અધિક્ષક, આરટીઓ વિભાગના અધિકારીઓ, ટ્રાફિક પોલીસ ટીમ સહિત નગરજનો મોટી સંખ્યામાં ઉપસ્થિત રહ્યા હતા.
માર્ગ સલામતી એક મહત્વપૂર્ણ વિષય છે. આ વિષયની અગત્યતાને ધ્યાનમાં રાખીને રાષ્ટ્રીય માર્ગ સલામતી માસ 2025ની ઉજવણી આજથી, એટલે પહેલી તારીખથી આપણે કરવા જઈ રહ્યા છીએ. આખા માસ દરમિયાન વિવિધ વિભાગો મારફતે અલગ અલગ પ્રકારના કાર્યક્રમો નું આયોજન કર્યું છે. હેતુ એક જ છે કે આ માર્ગ સલામતી વિષય ઉપર સેન્સિટિવિટી લોકોમાં વધે, તમામ લોકો જે નિયમો છે, ટ્રાફિકના જે નિયમો છે એનું પાલન કરે અને આ વિષય ઉપર એક ચેતના અને જાગૃતિ લોકોમાં આવે. હું તમામ લોકોને અપીલ કરું છું કે જ્યારે પણ રોડ ઉપર આપણે નીકળીએ ત્યારે ટ્રાફિકના નિયમોનું પાલન બધા જ કરે, જેનાથી આપણે જે માર્ગ સલામતી છે એને આપણે સુનિશ્ચિત કરી શકીશું.